નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસુફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના ડિજિટલ પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, ગઈકાલથી આપણે અલગ અલગ પ્રકારની જીપીએસસીની STI, ડીવાયએસઓ યા તો વન ટુ અથવા તો સીસીઈની ગ્રુપ એની પરીક્ષા અથવા તો પીએસઆઈનું જે છે એ પેપર નંબર ટુ, આવી કોઈ પણ પરીક્ષાને અનુલક્ષીને એક મુખ્ય પરીક્ષા વિશેષ એક સિરીઝ ચલાવી છે. ગઈકાલે આપણે લેક્ચર લીધો અને ગઈકાલે આપણે એક રિપોર્ટ જે છે એ સુદર્શન જે છે એ બ્રિજ બાબતનો લખ્યો હતો. ગઈકાલે ઓછામાં ઓછા દોસ્તો મને એકસો ને પચાસથી બસો જેટલા જે છે મિત્રોના કોલ મેસેજ આવ્યા કે ભાઈ આ બાબત સર શરૂ કરીને આપે બહુ જ સારું કામ કર્યું છે, કારણ કે લોકો કન્ફ્યુઝ છે કે મુખ્ય પરીક્ષા કેવી રીતે લખવી અને ગઈકાલના લેક્ચરના વ્યૂ પણ આપ આપની રીતે જોઈ શકો છો. તો આવો જ એક સવારે જે છે એ મેં તમને ટોપિક આપ્યો હતો અને આ ટોપિક જે છે એ ગઈકાલે જે મેં તમને આપ્યો, ગઈકાલે આપણે જે વાત કરી હતી એ વાત કરી હતી આપણે સુદર્શન બ્રિજ પર્યટનની સુગમ માર્ગ. અને આજે સવારે મેં તમને કીધેલું હતું કે ભાઈ હું નવ વાગે ટેલિગ્રામ ચેનલમાં ટોપિક મૂકી દઈશ, આમ તો જનરલી વાત કરી જ દીધી હતી. તો આજનો Report Writing અને એનો ટોપિક શું છે? ભવિષ્યની શક્તિઓ, હેમુ ગઢવી હોલમાં આંતરરાષ્ટ્રીય સ્ત્રી દિવસનો સંગ્રહ. તો આ બાબતનો રિપોર્ટ જે છે એ આશા રાખું છું કે આપનો લખાઈ ગયો હશે અને આજે જે છે એ હું તમને એનો એક આઈડિયલ આન્સર આપી દઈશ કે ભાઈ આ જે તમે રિપોર્ટ લખ્યો છે એનો આઈડિયલ આન્સર એક પરીક્ષાર્થી તરીકે, એક એસ્પિરન્ટ તરીકે આવો હોવો જોઈએ. બાકીના દિવસોની પણ તમે જે છે એ મારી સ્લાઇડમાં જોઈ શકો કે બુધવારે આપણે હવે આવતીકાલે લેટર લખવાનો થાય છે, ગુરુવારે પણ લેટર, શુક્રવારે એસે, શનિવારે જીએસનો ક્વેશ્ચન અને રવિવારે પણ જીએસનો ક્વેશ્ચન, એના ટોપિક આપી દેવામાં આવ્યા છે. હું તમને આવી જ રીતે રોજ સવારે નવ વાગ્યાના ટકોરે એક ટોપિક ટેલિગ્રામ ચેનલમાં આપી દઈશ, એ તમારે લખી લેવાનો અને સાંજે એને કમ્પેર કરી લેવાનો. સાંજે નવ વાગ્યે જે છે એ kanet guidance યુટ્યુબ ચેનલમાં હું તમને મુખ્ય પરીક્ષાને લગતો એક જે છે એ આન્સર આઈડિયલ આપી દઈશ. તો આજે જે છે એ આપણો સ્પેશિયલ છે, વાત કરવાની થાય છે ભવિષ્યની શક્તિ, હેમુ ગઢવી હોલમાં આંતરરાષ્ટ્રીય સ્ત્રી દિવસનો સંગ્રહ. ગઈકાલે મેં તમને કીધું એટલે દોસ્તો હવે તમને સ્પેસિફાઈ એ ખબર પડી ગઈ છે કે ભાઈ આપણે વચ્ચે ટાઇટલ લખવાનું છે, અહીંયા ટાઇટલ મેન્શન કરવાનું થાય છે અને એના રાઈટ હેન્ડ બાજુ ખૂણા ઉપર આપણે જે છે તારીખ. પણ યાદ રાખજો દોસ્તો, પરીક્ષામાં જે પેપર ચેક કરતા વ્યક્તિ તજજ્ઞ હોય એ બહુ જ સારી બાબત જોતા હોય છે, કારણ કે જો છે અહીંયા તમે કોઈ પણ તારીખ ન લખી નાખો. વાત કોની થાય છે દોસ્તો? આંતરરાષ્ટ્રીય જે છે એ મહિલા દિવસની વાત થાય છે. તો મેં તારીખ પણ કઈ લખી છે? આઠ ત્રણ ચોવીસની જ લખી. ભલે હું તમે અત્યારે એપ્રિલ મહિનામાં વાત કરીએ છીએ, પરંતુ જે છે મેં કોઈ પણ પ્રકારનો અહેવાલ લખ્યો છે એ અહેવાલ હું જો એ તારીખનો લખું, અહીંયા કદાચ તમે બાવીસ એપ્રિલ લખો તો કોઈ ગલત નથી, પણ જો સવારે તમે કાર્યક્રમમાં ગયા, સાંજે કાર્યક્રમ અને સેમ દિવસે તમે ચર્ચા કરો છો, તો મતલબ કે થોડું વર્તમાન પરિસ્થિતિ છે. આવી નાની નાની ઝીણવટવાળી જો બાબત આપને ધ્યાનમાં આવી જશે ને દોસ્તો, તો આપના માટે જે પ્રિલિમ પરીક્ષા તમે જે છે એ આપો છો ને એના કરતા મેન્સ પરીક્ષા એકદમ સરળ થઈ જશે. તો વાત એ છે કે શરૂઆત ક્યાંથી કરશું દોસ્તો? શરૂઆત આપણે કરવાની થાય છે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે હેમુ ગઢવી હોલ ના વાઇબ્રન્ટ વાતાવરણમાં, મેં તમને કીધેલું હતું દોસ્તો કે હંમેશા સરકારી શબ્દો આવશે તો આપણા માટે ખૂબ જ સારું રહેશે. તો હેમુ ગઢવી હોલમાં વાઇબ્રન્ટ વાતાવરણમાં પગ મૂકતા જ જાણે એવું લાગ્યું કે સ્ત્રીત્વની ભાવના ખીલી છે, એક સ્ત્રીની ભાવના ખીલી છે અને એક સામાન્ય મુલાકાતી તરીકે મેં મારી જાતને જીવનના તમામ ક્ષેત્રોની મહિલાઓના મેળાવડા તમામ ક્ષેત્રની મહિલાઓના મેળાવડાની વચ્ચે જોયું, જેમાં પ્રત્યેક એક અનન્ય ઉર્જા અને હેતુની જે છે એ ભાવના દર્શાવતા હતા. તમે જેવા હેમુ ગઢવી હોલમાં પ્રવેશ કરો છો અને એ હેમુ ગઢવી હોલમાં એક વાઇબ્રન્ટ વાતાવરણ હોય, વાઇબ્રન્ટ એટલે એક વિકસિત રાષ્ટ્રની ભાવના હોય, એક વિકસિત રાજ્યની ભાવના હોય, જ્યાં જે છે એ ક્યાંક અલગ અલગ પ્રકારના જે છે એ યોદ્ધાઓ હોય. અહીંયા સ્પેશિયલી મહિલાઓની વાત થાય છે, તો અલગ અલગ પ્રકારના ઉર્જામાંથી જે ભરેલી મહિલાઓ છે, અલગ અલગ ક્ષેત્રની મહિલાઓ છે, એમની વચ્ચે અને એમના દ્વારા જે કઈ પ્રકારે વાતો થતી હતી એમાં તમને જવાનો મોકો મળ્યો છે. તો એક સામાન્ય મુલાકાતી તરીકે મારી જાતને જીવનના તમામ ક્ષેત્રની મહિલાઓના મેળવણા વચ્ચે મેં જોયું. એક આ યાદ રાખવાનું. ઉપરનો તમે જે ચાર લાઈન દોસ્તો જે છે એ ઇન્ટ્રોની લખી દો છો ને સારી, પછી તમારો લે એટલો સારો આવી જાય અને પેપર ચેક કરનારા વ્યક્તિને પણ આટલી જ જે છે સુંદર રીતે પેપર ચેક કરવાની મજા આવશે. ત્યારબાદ યાદ રાખો કે આ ઇવેન્ટની થીમ હતી Invest in Women Accelerate Progress. મેં તમને ગઈકાલે બી કીધું હતું કે ઇવેન્ટ અથવા તો આવા ડેટા જે છે એ ડેટા હંમેશા સાચા લખવા, તમારી રીતે બનાવવા નહીં. વાત કરીએ છીએ બે હજાર ચોવીસના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની, તો પછી થીમ પણ બે હજાર ચોવીસની જ હોવી જોઈએ. તમે વાત કરતા હોય બે હજાર ને ચોવીસની અને થીમ બે હજાર ને ત્રેવીસની લખી નાખશો તો નહીં ચાલે. ગમે તે થીમ લખી નાખશો તો નહીં ચાલે. એક્ઝેક્ટ થીમ છે Invest in Women Accelerate Progress. આ તમને યાદ રહેવું જોઈએ. તો Invest in Women Accelerate Progress એ આપણા ધ્યેયને દર્શાવે છે. મહિલાઓના સશક્તિકરણ અને ઉત્થાન માટેની ચર્ચાઓ યોજાઈ. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે દોસ્તો, તો ચર્ચાઓ કોની થઈ હોય? મહિલાઓના સશક્તિકરણની વાત થાય છે, મહિલાઓના જ વિકાસની વાત થાય. જ્યારે આ મહિલાઓ વચ્ચે સ્પર્ધાઓ પણ યોજાઈ ત્યારે વાતાવરણ જે છે એક ઉત્સાહથી ગુંજી ઉઠ્યું. ઉત્સાહથી જે છે એ ભરાઈ ગયેલું છે આવું તો કહી શકો, પણ ઉત્સાહથી ગુંજી ઉઠ્યું તો કંઈક અલગ જ પ્રકારનો જે છે એ લઈ આવશે. સામાજિક પ્રગતિને ચલાવવામાં મહિલાઓની જે એક નિર્ણાયક ભૂમિકા પર ભાર મૂકતા જ્ઞાનપ્રદ ભાષણો પણ થયા. માત્ર ભાષણ બી લખી શકો અને જો તમારે એક્સ્ટ્રા માર્ક જોતા હોય તો જ્ઞાનપ્રદ ભાષણો પણ લખી શકો. ભાષણથી બધાને માર્ક મળશે અને જ્ઞાનપ્રદ ભાષણ આવો કોઈ શબ્દ પ્રયોગ કરવાથી એવા ઉમેદવારોને જે છે એ માર્ક મળવાના છે કે જે એકચ્યુઅલમાં પરીક્ષા પાસ થઈ શકશે. તો એના પછી પેલો તમે શું કીધું દોસ્તો કે ઇન્ટ્રોડક્શન આપી દીધું. હું જે છે એ હેમુ ગઢવી હોલમાં ગયો. હેમુ ગઢવી હોલમાં જે છે અલગ અલગ ક્ષેત્રમાંથી આવતી મહિલાઓ હતી અને એમના વચ્ચે જે છે એ ઘણી બધી સારી ભાવનાઓ રહેલી હતી. બીજું તમે શું કીધું કે ત્યારે જે છે આ કાર્યક્રમ યોજાણો હતો મહિલા દિવસ નિમિત્તે, તો એક થીમ પણ હતી અને થીમ જે છે એને અનુલક્ષીને આ મહિલાઓ વચ્ચે એક વાતાવરણ ઉત્સાહભર્યું હતું અને એ દરમિયાન સારી એવી ભાષણોની પણ ચર્ચા થઈ અને પણ ભાષણો કેવા, જ્ઞાનપ્રદ ભાષણોની ચર્ચા થઈ. હવે કોનીએ ભાષણ કર્યું એ બી તો મેન્શન કરવું પડશે. તો ઉપસ્થિત આદરણીય, યાદ રાખવાનું, આદરણીય મહેમાનોમાં રાજકોટના પ્રથમ નાગરિક અને મેયર શ્રી. હવે જો ઘણા લોકો રાજકોટના મેયર શ્રી લખશે તો એમાં કંઈ ગલત નથી, પણ રાજકોટના પ્રથમ નાગરિક આવું જો તમે લખી દો તો પેપર ચેક કરવાવાળા વ્યક્તિને ખ્યાલ આવે કે ઉમેદવાર થોડો કન્ટેન્ટ સાથે જે છે એ લખે છે, ઉમેદવારોની જે દીર્ઘદ્રષ્ટા છે એ કંઈક સારી છે, ઉમેદવાર જે છે એક સરકારી અમલદાર તરીકે જ આ વસ્તુ લખે છે, હે ને? તો રાજકોટના મેયર શ્રીમાં બધાને માર્ક મળશે. રાજકોટના પ્રથમ નાગરિક અને મેયર શ્રી નયનાબેન અને રાજ્યના મહિલા મંત્રી ભાનુબેન બાબરિયા હતા. હવે આજે દોસ્તો જે છે એ મહિલા દિવસનો કાર્યક્રમ હોય તો અહીંયા તમે કોઈ અન્ય વ્યક્તિનું નામ બી લખી શકો, પરંતુ જો આ મહિલા દિવસનો કાર્યક્રમ હોય અને એ મહિલા દિવસના કાર્યક્રમમાં એક મહિલા જ ચીફ ગેસ્ટ તરીકે અથવા તો એમના અધ્યક્ષ પદે કાર્યક્રમ થતો હોય તો આ કાર્યક્રમની જે છે એ રોનક કંઈક અલગ જ હશે. તો ઉપસ્થિત આદરણીય મહેમાનોમાં રાજકોટના પ્રથમ નાગરિક અને મેયર શ્રી નયનાબેન અને રાજ્યના મહિલા મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા, જેમની ઉપસ્થિતિમાં આ પ્રસંગ વધુ રોમાંચક બની ગયો હતો. તેમના જે શબ્દો એકતા સશક્તિકરણની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. હાજર રહેલા તમામને લિંગ સમાનતા, મહિલા અધિકારોની હિમાયત કરવા માટે પ્રેરણા આપવામાં આવી. હવે મહિલાઓને તકલીફ કેની પડે છે દોસ્તો? તો મહિલાઓની તકલીફમાં એક તો લિંગ સમાનતાની વાત થાય છે અને બીજી થાય છે કે મહિલા અધિકારો જે છે એ મહિલાના અધિકારોની પણ અહીંયા પછી તમારે મહિલા અધિકારો કયા છે એની ચર્ચા નથી કરવાની, અહીંયા લિંગના પ્રમાણની ચર્ચા નથી કરવાની. તમે બધા લિંગનું પ્રમાણ આટલું છે, સ્ત્રી પુરુષનો રેશિયો આટલો છે, ના દોસ્ત, અહીંયા ટુ the point એના. એટલે તો તમને કોઈ દિવસ પૂછતા નથી કે ગાય ઉપર નિબંધ લખો, એવા પ્રશ્ન નથી આવતા અહીંયા, હે ને? અહીંયા તમારે એક અમલદાર તરીકે, સરકારી અધિકારી તરીકે વાત કરવાની થાય છે. તો એક તો લિંગ સમાનતા અને મહિલા અધિકારોની હિમાયત કરવા માટે પ્રેરણા આપે છે. હવે પછી તમારે ભાષણની વાત કરવાની છે કે મંત્રી શ્રી અહીંયા મંત્રીશ્રી લખશો તો થોડુંક સુશોભન સારું રહેશે. મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના સંબોધનમાં મહિલાઓને સશક્તિકરણ કરવાના હેતુથી સરકારની પહેલો પર પ્રકાશ પાડવામાં આવ્યો. આજે બટ ઓબિયસ છે, ભાનુબેન બાબરિયા ગુજરાત રાજ્ય સરકારના મંત્રી છે, તો એની વાત કની કરી હશે? તો કે ભાઈ વાત કરી હશે પોતાની યોજનાઓની. તો વિવિધ જરૂરિયાતોને પહોંચી વળવા માટે તૈયાર કરવામાં આવેલી ઘણી યોજનાઓનો સમાવેશ થાય, જેમાં એક સખી મંડળ યોજના, એક જે છે એ બેટી બચાવો બેટી પઢાઓ, અભયમ મહિલા હેલ્પલાઇનની વાત કરે છે અને મહિલાઓ જે છે એમના નામોમાં ઘરની છૂટ, ઘરના નોંધણી પર જેની છૂટ જે છે એ છૂટ અને એવી વિવિધ યોજનાઓનો ઉલ્લેખ મંત્રીશ્રી દ્વારા કરવામાં આવ્યો. તો આ યોજના તમને યાદ રહેવી જોઈએ દોસ્તો. પછી અહીંયા તમારે સખી મંડળ યોજના શું છે, બેટી બચાવો બેટી પઢાઓ યોજના શું છે, અભયમ મહિલા જે છે એ હેલ્પલાઇન શું છે, એવું કશું જ નથી લખવાની. એ બધું જ લોકો જાણે છે, એ બધું જ લોકો જાણે છે. એવું તમારે મેન્શન એ એસે હશે તો આપણે વાત કરશું. અહીંયા તો રિપોર્ટ લખવાનો છે દોસ્તો. રિપોર્ટમાં તો માત્ર ને માત્ર યોજનાની જ વાત કરે છે. એનાથી વિશેષ કે મંત્રી શ્રી બાબરિયાના જે છે એ સ્ટેમ એટલે શું? તો કે સાયન્સ, ટેક, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ. આ યાદ રાખો. આનું તમે ફૂલ ફોર્મ પછી બ્રેકેટમાં લખી શકશો, આવું લખી શકાય. મંત્રી શ્રી બાબરિયા જે છે એમના માધ્યમથી સાયન્સ એન્ડ ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ ના ક્ષેત્રોમાં મહિલાઓની પ્રગતિઓને ઉજાગર કરતા અવરોધોને પણ તોડીને દરેક ક્ષેત્રમાં શ્રેષ્ઠતા મેળવવાના સામૂહિક સંકલ્પને વધુ વેગ આપ્યો. આ મંત્રીશ્રીનું ભાષણ થઈ ગયું. મંત્રીશ્રીની સ્પીચ જે છે એ શોર્ટ એન્ડ સ્વીટમાં જે કહેવા માણસ માંગતો હતો એ વસ્તુ તમે સમજાવી દીધી. ત્યાર પછી આગળ જોવો કે ઉજવણી માત્ર ચર્ચાઓ અને ભાષણો માટે જ ન હતી, હે ને? આવા સામાન્ય કાર્યક્રમ થતા હોય તો લોકોને એવું હોય કે ત્યાં ચર્ચા અને ભાષણ થશે. ના ના ના, પરંતુ તે પ્રદેશના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને પણ સમાવે છે અને પ્રતિભાશાળી મહિલાઓ દ્વારા રાસ ગરબા અને કાલબેલિયા નૃત્યના મંત્રમુગ્ધ પ્રદર્શનોનો પણ પરંપરા અને પ્રતિભા બંનેની ઉજવણી કરી આ ઇવેન્ટમાં એક રંગીન લયબદ્ધ પરિમાણ ઉમેર્યું. પરિમાણ, પરિણામ નથી, યાદ રાખજો. તો તમે એને એ વાત પણ કહી દીધી કે ભાઈ અહીંયા માત્ર ને માત્ર જે છે એ ચર્ચાઓ ન થઈ, ભાષણો જ ન આપ્યા, એની સાથે સાથે કલ્ચર બી જળવાણું છે, સાંસ્કૃતિક વારસાનું જતન બી થયું છે અને મહિલાઓ દ્વારા જે છે રાસ ગરબાની રમઝટ પણ બોલાવવામાં આવી છે અને પોતાની પ્રતિભાને જે છે એ બતાવવામાં આવી છે. એનાથી વિશેષ જો કોઈ મહત્વની બાબત છે કે ઇવેન્ટની સૌથી હૃદયસ્પર્શી ક્ષણોમાં એક એ છે કે મહિલાઓના સન્માનના સાક્ષી હતી, જેમણે પાછલા વર્ષોમાં અસાધારણ સિદ્ધિઓ હાંસલ કરી.
જે પાછલું વર્ષ ગયું વર્ષ હતું એમના જે જે મહિલાઓએ કંઈક ને કંઈક દેશ માટે, રાજ્ય માટે ઉપયોગી કામ કર્યા, તો આવા બધા જ મહિલાઓ જે છે એમનું સન્માન પણ થયું. તેમની સ્થિતિસ્થાપકતા અને નિશ્ચયની વાર્તાઓએ વિશ્વ પર સકારાત્મક અસર કરવા માટે દરેક સ્ત્રીની અંદર રહેલી અમર્યાદ સંભાવનાઓના શક્તિશાળી તરીકે જે છે એ ઉદાહરણ પૂરું પાડ્યું. જો એકદમ દોસ્તો જે છે ને એ જ્યારે કોઈ પેપર ચેક કરતા હશે, જ્યારે એને મગજમાં કોઈ પણ પ્રકારની ચિંતા નહીં રહે કે ભાઈ એને અલગ અલગ પ્રકારની જે છે એ પહેલેથી છેલ્લે સુધીની સિક્વન્સ જળવાશે, અને જ્યારે એને પહેલેથી છેલ્લે સુધીની સિક્વન્સ જળવાશે ને એ માણસ જે છે એ તમારા એસેથી, રિપોર્ટથી કે ચર્ચાપત્રથી અથવા તો કોઈ પણ મુખ્ય પરીક્ષાના ક્વેશ્ચનથી એ અભિભૂત થશે. એને થશે કે નહીં, વ્યક્તિ કંઈક જાણે છે, વ્યક્તિમાં જે છે એ અધિકારી બનવાના ગુણ છે. તો જો આખો કેટલો મસ્ત મજાનો જે છે એ તમારી પાસે બની જાય છે. પહેલા તમે શું કીધું હતું કે ભાઈ હેમુ ગઢવી હોલમાં એક આવો કાર્યક્રમ થયો. હેમુ ગઢવી હોલમાં કાર્યક્રમ થયો, એમાં અલગ અલગ જે છે એ તમે પ્રવેશ કર્યો એટલે અલગ અલગ ક્ષેત્રની મહિલાઓની વાત કરી જે ઉર્જાથી ભરપૂર હતી, જેના હેતુઓ જે છે એ કંઈક સારા હતા. બીજું શું કર્યું કે ભાઈ કાર્યક્રમ યોજન, તમે પહેલા તો અંદર આવ્યા, હે ને, એ હેમુ ગઢવી હોલમાં આવ્યા, બેઠા, ત્યાં અલગ અલગ પ્રકારની મહિલાઓ હતી. કાર્યક્રમ જે છે એનું ડાયસ સામે હતું. ડાયસ સામે હતું એટલે તમારા મગજમાં તરત જ જે છે એ મગજમાં પુષ્પ ખીલવું જોઈએ કે ત્યાં કંઈક ઇવેન્ટ, અને ઇવેન્ટ તો કેની હતી? મહિલા દિવસની. તો ત્યાં કંઈક થીમ હતી, તમે થીમ દર્શાવી દીધી છે દોસ્તો. અને આ થીમ પછી એક કાર્યક્રમ ચાલુ થયો છે. આ કાર્યક્રમ ચાલુ થયો તો એમાં ઉત્સાહનું વાતાવરણ હતું. હવે કાર્યક્રમ હશે તો ત્રીજું શું આવશે? તો કે ત્યાં કોઈક અધ્યક્ષ હશે. અધ્યક્ષનું નામ તમે મેયરશ્રીનું અને રાજ્ય સરકારના મંત્રીશ્રીનું આપી દીધું છે. હવે હવે એમનું નામ આપ્યું તો બટ ઓબ્વિયસ છે કે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત જે કોઈ અધ્યક્ષ મહોદય હોય એમની સ્પીચથી થાય છે. તો આ સ્પીચ જે છે કોણ આપે છે? તો કે રાજ્યના મંત્રીશ્રી સ્પીચ આપે છે. એમણે સ્પીચ આપી તો સ્પીચમાં પણ શેની વાત કરીએ છીએ? તો કે મહિલા સશક્તિકરણની જ વાત કરી છે. જો મહિલા સશક્તિકરણની વાત કરી છે તો દોસ્તો જે છે ત્યાં અલગ અલગ યોજનાઓની પણ વાત થાય, અને અલગ અલગ યોજનાઓની વાત થાય તો આ બધી વસ્તુ તો આવી જ છે. હવે એની સાથે સાથે આપણે જે છે મંત્રીશ્રીએ ભાષણ આપી દીધું, આપણે બધાએ સાંભળ્યું, અને જો કાર્યક્રમને અહીંયા પૂરો કરી દેવામાં આવે તો તો મંત્રીશ્રીનું ભાષણ સાંભળવા જ આપણે આવીએ એવું થશે ના. પણ મંત્રીશ્રીએ સ્પીચે આપી, બહુ સારી સ્પીચે આપી. એની સાથે સાથે એક કલ્ચર ઇવેન્ટ પણ યોજાણી. અને કલ્ચર ઇવેન્ટ શેની યોજાણી? તો કે રાસ ગરબાની યોજાણી. અને એમાં પાછું સન્માન સમારંભ બી રાખવામાં આવ્યો કે જે ભૂતકાળના વર્ષમાં, પાછલા વર્ષમાં જે મહિલાએ સારું કામ કર્યું એમને સન્માનિત કરવામાં આવ્યા. અને ત્યાર પ્રસંગના અંતમાં એ બધાએ સાથે મળી એક રાષ્ટ્રગાન ગાયું, કારણ કે એક ભારત શ્રેષ્ઠ ભારતની વાત થાય છે, રાષ્ટ્રગાન ગાયું. અને હેમુ ગઢવી હોલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીમાં મારી યાત્રા માત્ર એક ઘટનાની શોધ ન હતી, તે પ્રગતિ અને સશક્તિકરણની સહિયારી દ્રષ્ટિ દ્વારા એકતા ધરાવતા સમુદાયમાં નિર્મજન હતી.
તો આનાથી શું થશે દોસ્તો? તમારો કાર્યક્રમ અને તમારો જે છે એ એકચ્યુઅલમાં લખવાની જે લય છે ને એ સાચા અર્થમાં છે એવું થશે. એક રિપોર્ટર લખતો હોય ને એવું લાગે. Report Writing એટલે શું? જે જર્નાલિસ્ટ લખે છે. આજે તમે જોજો કે મારી ને તમારી ભાષા હોય અને એક ચૂલમાં એક કોઈ રિપોર્ટર હોય, એક કોઈ જર્નાલિસ્ટ હોય, એ લખતો હોય, આ બેની ભાષા અલગ હોય, હે ને? આ જર્નાલિસ્ટમાં કોર્સમાં શું શીખવાડવામાં આવે? તો કે ભાઈ એમને જે છે ભાષા શુદ્ધિકરણ, હે ને, ભાષાની સાથે સાથે શબ્દોનું જે છે એ જ્ઞાન આપવાનું અને એને પ્રેક્ટિકલ. તો મુદ્દો એ છે કે જો તમે રિપોર્ટને એક જે તમે આમ જોવો ને દોસ્તો કે ભાઈ કોઈ પણ ન્યૂઝપેપરમાં, તો એ જ્યારે રિપોર્ટ જોશો ને તમને મજા જ આવશે. આપણે લખ્યું હશે એના કરતાં અલગ જ લખ્યું. જો આ એક ભાષા તમારા મગજમાં બેસી ગઈ તો તમારો રિપોર્ટ કોઈ પણ હોય. મેં તો તમને એક આદર્શ આપ્યો છે. ગઈકાલનો સુદર્શન બ્રાડો અને આજની વાત એ એક આદર્શ છે. તમારે એની સાથે કમ્પેર કરવાનો ભાઈ તમારો આવો આન્સર છે કે નહીં. છતાં તમે બીજા કોઈ લખતા હોય, તમે કોઈ ક્વેશ્ચન લખ્યો હોય અને તમને કોઈ ક્વેરી હોય તો તમે મને મોકલી શકો કે ભાઈ આ જોઈ દો ને સર, તો હું આપને મારી અનુકૂળતા સમયે તમને જોઈ દઈશ કે ભાઈ આમાં આવું આવું ના આવે, આવું આવું કરો તો આપના માટે બેટર રહેશે, હે ને? અને એની સાથે સાથે હું તમને એ બી કહું છું કે ભાઈ તમારે આ તો હું તમને એક આઈડિયલ આપું છું, પણ જો સ્પેશિયલી પીએસઆઈની બેન્ચ પણ છે દોસ્તો, સાત હજાર રૂપિયા એનો કોર્સ છે અને ચાલીસ ટકા એમાં ડિસ્કાઉન્ટ છે, એટલે બેતાલીસો રૂપિયા છે. આવી રીતે તમારે સ્પેશિયલી સીસીઈની મેન્સની ગ્રુપ એ અને ગ્રુપ બી ની બેચ લેવી હોય તો પણ છે. એપ્લિકેશન તમારે જે છે એ kanet guidance ડાઉનલોડ કરવાની છે. પ્લે સ્ટોરમાં આઈઓએસ એન્ડ્રોઈડ બંનેમાં અવેલેબલ છે. અને એની સાથે સાથે તમારે લોગિન કરવાનું તમારા મોબાઈલ નંબરથી. મોબાઈલ નંબરથી લોગિન કરશો એટલે સ્ટોર મેન્યુમાં જવાનું અને સ્ટોર મેન્યુમાં જઈને સીધું જ ત્યાં જે છે એ તમારે પીએસઆઈ કે સીસી જે તમારે કોર્સ લેવો હોય તમે લઈ શકશો. હા, આ બંને કોર્સમાં જીસીઆરટીની પચીસોની રકમના જે છ થી બારના લેક્ચર છે હું તમને એકદમ ફ્રી આપી દઉં છું અને કરંટ અફેર્સ પણ આમાં આવી જશે. ફેકલ્ટીની ટીમ આપ જોઈ જ શકો છો દોસ્તો. પ્રાઇસ જે છે એમાં કોઈ બાર્ગેનિંગ નથી કરતો. બસો નવ્વાણું ત્રણસો નવ્વાણુંમાં હું નહીં આપું, પ્રાઇસ સારી જ આપીશ, પણ સારી પ્રાઇસ આપીશ તો દોસ્તો તમને કન્ટેન્ટ પણ સારું આપવાની જવાબદારી મારી છે. કારણ કે નીરજ ભરવાડ સર ગણિત અને રિઝનિંગમાં, હું dinesh kanet bandharan, જાહેર વહીવટ, કરંટ અને economics, Vimal Bhatti sir science and tech, Anita John ma'am અંગ્રેજી અને રાવલિયા સર ગુજરાત અને ભારતની ભૂગોળ અને બાકી સાયન્સ સિવાય ઇતિહાસ અને કલ્ચરમાં પણ તમને એક્સપર્ટ ફેકલ્ટી. એક વર્ષની વેલિડિટી છે આ ઓનલાઈન કોર્સની વેલિડિટી એક વર્ષ. રેકોર્ડ સ્વરૂપમાં લેક્ચર રહેશે, તમારે જ્યારે જોવા હોય તમે જોઈ શકો. સ્પેશિયલ કોન્સ્ટેબલ, પીએસઆઈ, સીસી બધાની બેચ છે, આપ લઈ શકો છો. તો આ જે છે એ વાત થાય છે મહિલા દિવસની. ગઈકાલવાળી વાત થઈ ગઈ છે, આજની પણ ત્રેવીસ તારીખની વાત થઈ ગઈ છે. હવે જે છે એ તમારે જોવાનું થાય છે આવતીકાલે. આવતીકાલનો જે છે એ ટોપિક કયો? તો કે લેટર તમારે લખવાનો થાય છે. તમારા વિસ્તારમાં અસામાજિક તત્વોનું પ્રમાણ વધી ગયું, જેને ડામવા માટે તમારા વિસ્તારના પોલીસ સ્ટેશનના પીએસઆઈ ને લગતો એક પત્ર.
હે ના? આવતીકાલે જે છે એ તમારે આ લખી રાખવાનો છે. આવતીકાલે સાંજે નવ વાગ્યાના ટકોરે હું આ જ વસ્તુ તમને સોલ્વ કરાવી દઈશ કે આનો આઈડિયલ આન્સર કેવો છે. અને કાલે હું તમને બેઝિક એ બી કહી દઈશ કે લેટર રાઇટિંગ હોય તો એનું એક ફોર્મેટ શું હોય, લેટર રાઇટિંગનું એક ફોર્મેટ શું હોય એ બી હું આપને કાલે જણાવી દઈશ. પણ ફોર્મેટિંગ કરતા વધારે મહત્વનું છે દોસ્તો મસાલો, હે ના? કારણ કે ફોર્મેટિંગ તો ચલો હું શીખી લઉં, ફોર્મેટિંગ તો બધાને આવડશે કે ભાઈ અહીંયા જે છે એ પ્રેક્ષક, અહીંયા પ્રતિ છે ને વિષય ને આ બધાને ઓકે છે, પણ વચ્ચેનો જે મેઇન ક્લોઝ હશે એ ક્યાંથી લેવા જશો? એ તો તમારી મૌલિકતા વિકસાવવી પડશે, એ તો તમને કોઈએ કીધું હશે તો જ. તો આવતીકાલે ફરીથી આ જ સમયે મળીએ છીએ દોસ્તો. અને આજ જે છે એ ગુરુ, શુક્ર, શનિ, રવિ તમને મેં આખું શેડ્યુલ આપેલું છે kanet guidance જે છે એ યુટ્યુબ ચેનલમાં. ત્યાં સુધી મને રજા આપજો, મળીએ છીએ ફરીથી. Thank you very much દોસ્તો, આવજો, બાય, સિયા.